રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. અને સાડા સાત વાગ્યા, છોકરા જો ભણવા તૈયાર થઈ ગયા છે. આજ શનિવારે છે કા? શનિવારે
હા.
તો વહેલું જવાનું, વહેલું વી આવવાનું.
હા.
કે સુરત દાદા છે.
રામ રામ, જય માતાજી.
પછી કંઈક આગળ બોલાય, ખાલી એટલું જ ન બોલાય. હે,
ભણવા જવાનું.
અત્યારમાં ચોકલેટ કોને દીધી?
તને નહીં દેવા આવ્યો હતા.
એમ.
દેવા દેવા આવ્યો તો.
હમ ચાનન કંઈક છોડી ભણવા જાય
મહેનકી નથી હવે કાંઈ.
તો કેટલામાં ભણે?
ચોથું.
ચોથું. આ છોકરો ચોથું, તો તો પાંચમું.
ચોથું. પાંચમું.
આ છોકરો હે.
પાંચમું. અને આ સોડી વાહી આવી સોડી કેટલું ભણે? બાલ વાટીકું.
આ છોડી કેટલામાં ભણે? બાલવાટિકા. જે કામ આવે જે કેટલાય આવશે, રિક્ષા આખી ભરાઈ જાય.
છ.
તારે જવું હે?
પાંચ.
જા ને, મજા આવે.
ના જાવ.
અને અહીંયા વાસીદાનું કામકાજ ચાલે. અહીંયા બા કંઈક થાંભલા એક બે તો હવે. અને આપણે હવે શું કંઈક કામ કરવાનું થાય, પાણી પાવાનું ચાલુ કરી દીધું. કીધું કંઈક કામ અત્યારમાં કરી તો ભેહું અત્યારમાં આ પીવે, ખોર ખાય ને એટલે આ એક પીવે, બીજું ન પીવે. અને છોકરાને જો રિક્ષા આવી જાય છે, ભણવા વયા જઈશ અગિયાર વાગે પાછ. ઓહે, બધીને જો હુકી નીણ નાખી દીધી ફેરવીને. આ એને એક પીધું, બીજે નથી પીધું. આને ખાતા આવડી ગયો, આવડી ગયો ને ખાતા. હમ અસલી ખોરાક હે. તબુ નહીં ખાતા આવડી ગયું. હુકી નીણ હે ને કડકડ થાય ને મજા આવે. જો હલા પાંદડા ખવાય, હલે હલે ખા, આમાં મજા આવે છે. તબુને ખાતા આવડી જાય નીણ. મને ખાવા ખાસો ખોરાક જ આ કહેવાય. હું બધી નાખતી હતી હુકી અત્યારમાં ખાઈ લે ને તો વળી પાછી પાણી પીવી દસ અગિયાર વાગે.
રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જ છે. સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આજ છે રવિવાર અને શિયાળો છે એટલે ટાઈટ તો હવે જો આવશે એટલે સવારમાં કોટ પહેરી લીધો, નકર નિશાળે જાવ એટલે ન પહેરી જતો. અહીંયા ટાઈટ ન હોય, બસમાં ઘડીક અહીંયા હોય અહીંયા પછી અમે ભડકો કરીને તાપતા હોય એટલે એવું બધું છે. અને કીધું વ્લોગ ચાલુ કરી દે. અને આજ તો હવે જો સુરત દાદા એ જો ઘણા નીકળી ગયા છે અને હવે વ્લોગ કર્યો ચાલુ, દેખાતું નહીં હરખું. જો અહીંયા સુધી વી આયા છે. ને આજ તો હવે કપા વીણવાનું ચાલુ કરવાનો છે, એટલે ખુલી ગયો છે ને વીણી નાખી દીધી એટલો જેટલો વીણાય એટલો આજ ઘરે છે ને તે બધા કીધું વીણશું એટલે એવું બધું છે. ને ટાઈટ આજ બહુ હતી એટલે કોટ પહેરી લીધો, નકર તો. અને આની બાજુ જો હવે બધા આવવાના છે, જેટલા આવે એટલા આજ બધું જેટલો વીણાય ને એટલો વીણ નાખી કીધું.
જીલી હાલ આમ કપા વીણવા આવવાના અમારે. ક્યારે આવીશ? કામ બામ કરીને પછી અત્યારે કે હાંજે?
આવવાનું છે. કામ બામ કરીને પછી
ઝીલીનું શું કામ છે?
તારે શું કામ હે? હે, કામ શું હે તારે? કામ હોય કરે હોય અહીંયા હોય. રામ રામ, જય માતાજી બધાને. અમારે અંજી બેન ને જો વાળ તો જો હુકરીને માળા જેવા, આમાં હુકરી રે હો.
આ ઓર આવે જ નહીં.
કાલ ધોયા હે એટલે એટલે આવા વાળ હે.
થોડુંક પાણી નાખ.
પૂરા વાળ હોય ને એટલે મારે આવા બોકડા જેવા છે. અંજીને ક્યાં વાત કરી, છૂટા વાળ હોય ને એટલે મારે આવા થાય.
આ મારે પાણી નાખવું.
એમાં કાલ ધોયું હોય ને પાછું બોને છૂટા રાખીએ કે રાખ્યા હતા એટલે ખૂંસાઈ ગયું હતું.
આ જૂતા ક્યાં રાખ્યા હતા?
જો આમ એમ થાય કેમ અત્યારમાં ખૂંસ કાઢવી, મગજ નો કામ કરે. એમાં અત્યારમાં કઈ માથું દોરાઈ ગયું. મારે વાસી દુનિયા બંધી કરો. હાલે હાલ એમ કર, ખૂંસ કાઢી કર.
ઝીલે જો ચોટી વાર નાખી અત્યારમાં.
ઈ ઠરી જઈ જો આ ટાઈટ ની ઠરી જઈ હે. હે
તો સાડા અગિયાર વાગી ગયા છે ને અમે જો કપા કેટલો વીણો એ તમને બતાવું તો. અને હવે જો આની બાદ બધા બેહી ગયા છે. કપા તો આપણે જો સવારના વીણી ને આટલો વીણી નાખ્યો જો અહીંયા સુધી છે ને થોડોક પારો હતો અહીંયા સુધી. હવે આ થોડાક ક્રિયા ને કેરા ઘાટા આયા હતા, હવે ઘડીક બેઠા કીધું પછી હવે આયલા જાય ઘડીક ખમે ને ગયો તો હું દુકાને બધા હેઠું જો ભાગ લઈ આવ્યા. એટલે આ નનકા નનકા છોકરા ઘડીક કાયા કા ઝપટ બોલાવે ને
બધા નાના નાના હે એટલે બધાને ભાગ ખવડાવે.
ના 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 હે અમે
એ
નો હાલે. આ મોહન કાકા મોટા, આમ બધા નાના.
જો ભાગ લઈ આવ્યા બધા ખાઈ ગયા, ખાઈ લે પછી આયલા જાય પાણી બાણી પીને પાછા.
હમ
હા, રેવા દે.
ઓલા ઓલા હુઈ ગયા.
અમાર દેવાન છે હારો વીણતી તો કા
દેવાન છે ઈ એક પાંચસો રૂપિયા વાળું દાડિયું છે.
છે હે દસ રૂપિયા કપાય છે હો.
હા,
કાંઈ વાંધો નહીં. ક્યાં
બે રૂપિયા કપવાના.
પાંચસો રૂપિયા દ્યો ને ખાવ ને હું ભાગ ખાવું જો.
એમ કે પાંચસો રૂપિયા ક્યાં કે નહીં કહેવાનું.
પાંચસો રૂપિયા દ્યો ને તો કે વેણું આવું, અને એ કે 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 નહીં કરવાનું તો વેણું.
હા, પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા.
હા, કે કે નહીં કરવાનું તો વેણું. સવારની વીણે બધે હે ને હારા હારા ડૂસા લઈને રૂની થેલી ભરલી, બધે વીણે આમ ગમે ને છામાં વીણવા આવી જાય. મેં ઘડીક કીધું ગાડી બાંધીને હવે પાછા વીણવા મનશું.
થોડોક નાસ્તો કરાવે ને તો મજા આવે.
બે ગાહાડીઓ જો બાંધી, આ એક હરખી નો લેજે, થોડીક અધૂરી છે. એટલો વીણો હવારનો.
કલાકા જો ને બધા બદલાઈ ગયા. પીઠમાં લઈ ગયો હતો ને તો કોક ખેડૂ ઉઠાવી ગયું, કોણ લઈ ગયું?
હે
રેડિયો જોતા હોય સાંભળશે, બરાબર?
તમે ખેડૂત છો, તમે બીજાના લઈને ગયો.
એમાં અમારું નામ હશે, બરાબર?
હે
રેડિયો જોતા હોય તો ખબર પડશે, નહીં પડે.
લાખા પાછા દેવરાવજો.
હા, નથી જોતા ભલે લઈ ગયો, બીજા લઈ લે.
બધાય વહી ગયા.
બધા વહી ગયા, દસ કલાક દસ દસ વહી ગયા, બીજા હાથે લેતો આવ્યો.
હે
હું લાવતો નતો, એવડાય કે લેતા
ચાલો હવે પાણી બાણી પીને પછી પાછા આવે, જેટલો લેવા એટલો લેવા માંડી.
પાછો
એટલે
લેતા જાય પછી મીંડા છે અને વીણશું હોય બપોર લાગી, બપોરે પાછા વયા જઈશું રમવા. કેટલા બધા માણસો હે ને,
હમણાં કપા વીણાઈ જાય.
કપા તો જો એમ આયલો જાય ને.
તો દેવનસિંહ મમ્મી આવી નથી કપા. હા દેવનસિંહ, એ શું પાવે હે?
હા હા,
હા, નથી પાતી. ઓલા લપલ એને ભીંડો
જીરું
વીણવાની એમ મજા આવે, વાંધો નથી. તો વરસાદ થયો ને ત્યારે વીણાઈ ગયું બરોબર, અને પાછું આ ખુયલું એ વરસાદ પછી ખરાડ થઈ પછી ખુયલું, એટલે વીણવાનું હરખું આવે. નકર તો વરસાદમાં પલળી ગયું હોય ને તો આમ ફોલી ફોલીને ધરાય રે.
તો વઈ જા.
કયો કાંઈ
આ સા કોણ લે
કયો મોહન નો હે.
હેઠે હેઠે હાલો આવે.
હે?
હું બે સાલ લઉં.
અંજી તું ઢોરા પાય આય.
છૂટકો દેવા જાય, ઘડી કાઢે ઘડી પહેરે.
બારક વાગી ગયા, કીધું હું રહ્યો ને ઢોરા પાય એટલે પછી એની લપ ન રહે અને મારા પપ્પાની લેતા જઈશ મારો સા, ને હું જઈશ પછી હું જવા દઈશ. એટલે પાઈ લઉં, બીજાને પાઈ લીધા છે બધાને, બાકી બે ત્રણને પાવાના છે. હવારે જ જો કે હવારે પાઈ લે એટલે એને ન પાવાનું હોય એવું બધું હોય. એટલે હાલો પાઈ લઉં ઢોરા બોરા અને બાર એ શાક બનાવી નાખશે આજ. એટલે વીણાઈ અને પછી બપોરો કરવાનો હોય ત્યારે વી આવશું. ને મારે ટબુબેન જો હુતા છે, એ અમારે હુતા જ છે. બાકી જો આને થવાય પાઈતી એટલે આ તો લગભગ નહીં પીવે. હું લઈ આ અને પગલાં ત્રણને પાવાના છે ને ટબુને મૂકી જોઈશ પીવે તો.
તો મિત્રો વાગ્યો છે હવા એક ને કપાસ આપણે અડધેક ચા લગભગ નહીં કોઈ ગયા, અડધામાં થોડાક ઓછા એટલે કોઈ ગયા. એક વાગ્યો એટલે પછી વી આવ્યા બપોરા કરવા, હાથ પગ ને એવું બધું ધોઈને ખાવાનું તૈયાર કર્યું તો હવા એક વાગ્યો. પેલી એક ને વે થવા આવી અને અમારા બધા બીજા દાડીએ તો વહી ગયા ઘરે હવ હવના, પણ અમારા પાંચસો વાળું દાડિયું રહ્યું ને એ તો અહીંયા ખાવાનું એને પાંચસો રૂપિયા દાડી દેવાની અને ખાવાનું પણ અહીંયા જો ખાવું પીવું ને પાંચસો રૂપિયા. કા કા દેનસો આમ જો અહીંયા શું કરી ગયું હે?
હા
કપ્પાનું પૂંભળું નથી ને અહીંયા?
જીવડા લે સીડા નહીં લા, જીવડું ન કરી ગયું ને વાંધો ને.
ના રે ના, કપ્પાનું હોય તો એ કાંઈ નથી. ખાવા માંડ, ખાવા માંડો. જો આવું બધું છે, સેવનું શાક છે, છાશ છે, એમાં ચોરીનું શાક છે, મરચા છે, બટેકાનું શાક છે.
ખાટી હે એમ તો ખાઈ નહીં, એના ફ્રીજમાં પીડ્યું એટલે બહુ
લાલો આયો.
હાલો બપોરા કરવા.
ખાટી ન થાય.
હાલો બપોરો કરવા એમ ખાઈ ખાય ને
માખણ ખાવું લઈ દેવા છે તાર મમ્મી, માખણ દેવા જાય
ખાવું હે?
ખાવું હે
હે
એ હાલે. અમારે એમને સમસ્યા ખાવું
એ અમારા આ દાડી રહ્યું ને પાંચસો રૂપિયા દાડી ને ખાવું પીવું પાછું હારે.
તો સમસ્યા ખાવાનું, આજે ખાવાનું નહીં, મન ખાવા હાલ કરો ચાલુ.
હા
મરસું કે જેવું વાટકામ દેવું, એક વર્ષ આટલું કે વાટકામ દેવું, રોટલા ઉપર મૂકી દે.
હાલો કર લે બપોરા. વાગ્યા હે સાડા પાંચ અને કપ્પા વીણતા એટલે પછી કાંઈ વિડીયો શૂટિંગનો ટાઈમ મળ્યો નથી, કારણ કે કપ્પા જ બપોર બપોરા કરીને પછી કપ્પા જ વીણતા, બીજું કાંઈ કર્યું જ નથી. અને જો અહીં લગી આકાશે વીણી ગયા અને આ રે ને આટલે લગી એ જે અધૂરા છે એ સવારે પૂરા થાય છે, કાલે જ વીણવાનો જ છે.
શું કરતું લેવી
અને જો આટલો વીણો, ચાર પાંચ ગાંડી પૂરી નથી, ચાર સાડા ચાર ગાંડી જેવું થાય.
સાડા ચાર ગાંઠ જેવું થયું.
હા એટલું થાય.
આજે રવિવાર હતો ને તો શું માણા હારા ભેગા થઈ ગયા.
સારું કામ કર્યું નહીં,
એટલે કદાચ એને કાલ કદાચ રે નહીં, માણસ થઈ જાય તો કાલ મીણી જાય.
કાલ તો વીણી જાય.
બે દીમાં ફૂટી જાય.
હમ વીણાઈ જાય તો સારું ને, પછી ઘઉં વાવતા થાય ને.
બીજું કામ થાય ને.
વીણાઈ જાય તો વેચી જ નાખવો હાસવર ને,
અરે રખાય નકરા ઉંદરડા લઈ લઈને જાય ઉલાઈ રે. અને પછી અહીં પીળો પીળો ઘડીક અહીં ફેરો ને અહીં ફેરો, વળી પાછો ઓલો કાગળ છોડીને ઢાંકવો જોઈશે બાંધ્યો,
એટલે જ ને. હમ કાલ તો એ કરવું જ પડશે અહીંયા.
નકર ટાંક્યા વગરનો રહ્યા નહીં.
હમ
પાછા આ સલાખા કાલ બંધાઈ જાય છે, નકર તો સલાખામાં ઢાંકેલા હોય.
હા,
હાલો અત્યારે હે ને દી ટૂંકો હોય ને વી લાંબો હોય, એટલે આ ઢોરાનું નંધું જ બાકી કામ, ઘરનું નંધું એવું તો એવું પછી બોલતા થોડુંક નથી આવડતું, એટલે તમે કહી દો એટલે હાલ.
રાત ટૂંકીને વે લાંબો એમ કહેવાય. હમ
હવે નીણ જ બે હારે બબે પૂરા લેતા જાય.
તો જે નેણ લેવાની છે એ બધા એ કરશે, ભેહુંનું ને એ બધું ફેરવવાનું ને નેણનું ને બધું, ને હું કરીશ વિડીયો એડિટિંગનું. એટલે આપણે હવે કાંઈ આગળ વ્લોગ નથી બનાવવો, અહીંયા જ પૂરો કરવો છે. લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો ને ફરી મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
રામ રામ, જય માતાજી, આવજો.